Dahod જિલ્લાના ફતેપુરા ખાતે એસ.ટી બસનો ચાલક મદિરા પીવા દસ કિલોમીટર દૂર એસ.ટી લઈને ગયો. ફતેપુરાથી ગોંડલ રૂટની બસનો ચાલક કોઈને જાણ કર્યા વગર બસ લઈને જતો રહ્યો. બસ ઉપાડવાના સમયને વાર હતી ત્યારે કંડક્ટર ટેસ્ટ રૂમમાં આરામમાં હતો. ચાલક બસ લઈને પલાયન. કંડક્ટરને બસ સ્ટેશનમાં બસ ન હોવાની જાણ થતાં ઉપરી અધિકારીઓને જાણ કરી. એસટીના અધિકારીઓએ પોલીસને જાણ કરી બસ શોધવા નીકળ્યા. ફતેપુરાથી દસ કિલોમીટર દૂર બટાકવાડા ખાતેથી બસ મળી આવી. ચાલક નશાની હાલતમાં મળી આવતા પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા.
આજ રોજ ગોંડલ ડેપો ફતેપુરા ગોંડલના ડ્રાઈવર બેજ નંબર છવ્વીસ નવ અઠ્યાસી કેફી ગુનાનો પદાર્થનું સેવન કરેલાનું અ, કરવા માટે ફતેપુરાથી એમની ફરજની બસ લઈ અને બટકવાડા ગામ પાસે જતા રહે તેવો સંદેશો મળતા અ, સંતરામપુરની ટીમ અને ઝાલોદની ટીમ તેની શોધખોળ કરી અને ફતેહ ફતેપુરા ખાતે લાવી અને પોલીસ કાર્યવાહી ની કાર્યવાહી કરવામાં આવેલ છે અને મુસાફરો માટે અન્ય ડ્રાઈવરની વ્યવસ્થા કરવામાં આવેલ છે. એને
આપને કઈ આપને કઈ રીતે જાણ થઈ કે ડ્રાઈવર બસ લઈને જતો રહ્યો છે?
ફતેપુરા કંટ્રોલ પોઈન્ટથી કંટ્રોલરનો ફોન મારફતે જાણ છે.
બસના જે રિઝર્વેશનવાળા મુસાફરો માટે આપ દ્વારા શું વ્યવસ્થા કરવામાં આવી છે?
મુસાફરોને અમે રિફંડ આપવાની કાર્યવાહી અ, કરી કરી દેવામાં આવેલ છે અને અન્ય ડ્રાઈવર પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે અને મુસાફરોનો અહીંથી અ, ગોંડલ સુધી વ્યવસ્થા પણ અમે પંદર વીસ મિનિટમાં કરી દઈશું.
કુલ કેટલા મુસાફરોનું બુકિંગ હતું?
ઓગણત્રીસ મુસાફરનું બુકિંગ હતું.
બુકિંગ વગરના કેટલા મુસાફરો હતા?
બુકિંગ વગરના ડેપો ખાતે કોઈ મુસાફર નહોતા.
આપનું નામ અને હોદ્દો?
એન એસ મુનિયા, ડેપો મેનેજર, ઝાલોદ.
આભાર.